માનદ વેતન બંધ કરો, બંધ કરો. લઘુત્તમ વેતન ચાલુ કરો, ચાલુ કરો. લઘુત્તમ આવાજ દો, હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયનનું આંદોલન. રાજકોટ જિલ્લાના 5000 કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી. 2500 આંગણવાડીઓએ બે દિવસ સંપૂર્ણ બંધ. સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આંદોલન. રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે ગુજરાતના તમામ આંગણવાડી, આશા વર્કર, ફેસિલિટેટર તથા મધ્યાહન ભોજન વર્કરનું તારીખ 16-17 ફેબ્રુઆરી કામથી અળગા રહેવાનું એલાન. આજે રાજકોટમાં મહાસંમેલન. લાંબા સમયથી આંદોલન છતાં સરકાર બેઠક યોજવા તૈયાર ન થતાં એક મંચ દ્વારા સંયુક્ત આંદોલનનો નિર્ણય. કુપોષણ ક્ષેત્રે તથા આરોગ્ય ક્ષેત્રે સેવા આપનારી બહેનોનું જ શોષણ કરાય છે. છેક કેન્દ્ર સરકારે 2018થી વેતન વધારો આપ્યો નથી, જ્યારે રાજ્ય લઘુત્તમ વેતન ચૂકવતું નથી. ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીની પણ આંગણવાડી બહેનોએ આપી ચીમકી. સંવાદદાતા ભરત ભરવા સાથે રોહિત ભોજાણી, DIU MIRROR NEWS, Rajkot.
શું નામ તમારું?
મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે, ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ અને રાજકોટ સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું.
સંગીતાબેન, આજે આંગણવાડી બહેનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, શું વિગત છે?
આજે વિરોધ કરવામાં આવેલો છે. આજે લગભગ ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે. અહીંયા તમે જોઈ શકો છો, રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અહીંયા આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે. આજે 2 દિવસની હડતાલ છે, જેમાં આજે પડાવ રૂપે છે, કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે. જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી, તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે. પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બહેનોને પ્રમોશન આપે. હેલ્પર બહેનોનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે 50%નો, એ રેશિયો દૂર કરી અને 75%નો રેશિયો કરે. આજે હેલ્પર બહેનોને 5500 વેતન ચૂકવવામાં આવે છે, તો સરકારે વિચારવું જોઈએ કે 5500માં બહેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે? આજે તેલના ડબ્બાનો ભાવ, ગેસના બાટલાનો ભાવ, શાકભાજી, પોતાના બાળકોને ભણાવવું, કોઈ બેન ભાડે રહેતી હોય તો મકાન ભાડું 5500માં શું થાય? સરકાર પોતે કઈ ખરીદી કરતી નથી તો ખબર નથી કે 5500 એટલે આજના મોંઘવારી પ્રમાણે શું કહેવાય? અને વર્કર બહેનોને 10,000 આપવામાં આવે છે, તો એમાંથી વર્કર બહેનો જે બાળકોને પૂરક પોષણ આપે છે એ 6-6 મહિનાથી સરકાર બિલ ચૂકવતી નથી, મંગળ દિવસના બિલ ચૂકવાયેલા નથી. મોબાઈલની કામગીરી જે છે, સરકારે પોતે પરિપત્ર બહાર પાડેલો છે કે મોબાઈલની કામગીરીના મહિને 500 રૂપિયા ઇન્સેન્ટિવ આપવું, જે દોઢ દોઢ વર્ષથી ચૂકવાયેલું નથી. અને કામગીરી માટે તો રોજે રોજ એટલા એટલા ફોટા અને એટલી પોષણ ટ્રેકરની કામગીરી કરવામાં આવે છે, પરંતુ સરકાર જે ઇન્સેન્ટિવ ચૂકવતી નથી, સરકાર પાસે ગ્રાન્ટ નથી. સરકારને સ્માર્ટ વર્ક જોઈએ છે પણ બહેનોને કંઈ ચૂકવવું નથી. જ્યારે વર્કર હેલ્પરને ચૂકવવાનો વારો આવે ત્યારે સરકાર પાસે ગ્રાન્ટ હોતી નથી.
ઘણી વખત રજૂઆત કરી છે, વિરોધ કર્યો છે, હજી સુધી કોઈ જવાબ નથી મળતો. કઈ રીતે લડત રહેશે?
રજૂઆતો અનેક વખત કરી છે. વચ્ચે એક દિવસની હડતાલ કરી, બજેટની તમામ તાલુકા જિલ્લાઓમાં બજેટની હોળી કરી અને સરકારે જે વચગાળાનું બજેટ બહાર પાડ્યું એમાં આયુષ્માનમાં સમાવેશ કરી એવો લોલીપોપ આપવામાં આવ્યો, તો એમાં સરકારે શું નવી નવાઈ કરી છે? જે આમ જનતા છે એને પણ આયુષ્માનનો લાભ મળે છે, તો એના કર્મચારીને આપે કોઈ નવાઈની વાત નથી.
આગામી શું રણનીતિ રહેશે મહિલાઓ?
આગામી જે યુનિયન નક્કી કરશે કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ વિરોધ કરીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.